વિકાસોની વાતો વચ્ચે વિકાસોના ઠરાવો માટે આજરોજ મહુવા નગરપાલિકાની સામાન્ય સભા મળી હતી. દેકીરો, આક્ષેપબાજી સાથે આ સામાન્ય સભા પૂર્ણ થઈ હતી. જોઈએ આગલા દિવસોમાં બહાલી આપેલા ઠરાવોનું શું થાય છે. આજ રોજ મહુવા નગરપાલિકાની સામાન્ય સભા મળી તો સાથે જ બજેટ બેઠક પણ યોજાઈ હતી. આ સામાન્ય સભા મહુવા નગરપાલિકાના પ્રમુખ ચાંદનીબેન મહેતાના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી. મહુવા નગરપાલિકાના સભા હોલ ખાતે આજ રોજ તારીખ 11/3/2024ને સોમવારના રોજ સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. મહુવા નગરપાલિકાના નગરસેવકોની જો વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટીના 25 સભ્યો, કોંગ્રેસના 5 સભ્યો અને અપક્ષ એટલે કે સાયકલના સભ્યો 6 ચૂંટાયેલા સભ્યો છે. અને હાલ મહુવા નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, પણ આ શાસનમાં તિરાડો પડી ગઈ હોય તેવું આ સામાન્ય સભામાં જણાયું હતું. ભારતીય જનતા પાર્ટીના નગરસેવકોનો વિરોધ જ ભારતીય જનતા પાર્ટીના નગરસેવકો કરી રહ્યા હતા. એવું કહેવામાં બિલકુલ ખોટું નથી કે ભાજપના વિકાસના કાર્યોમાં જ વિકાસ આડો આવી રહ્યો છે. શાસક પક્ષમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન હોવા છતાં વિરોધ કરનારા પણ ભારતીય જનતા પાર્ટીના નગરસેવકો જ હતા. 102 ઠરાવોને લઈ આજની સામાન્ય સભા મહુવા નગરપાલિકાના પ્રમુખ ચાંદનીબેન મહેતાના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી. 102 ઠરાવોની જો વાત કરીએ તો 55 રેગ્યુલર બોર્ડના ઠરાવ, 28 વિકાસ કાર્યોના ઠરાવ, 3 ટાઉન પ્લાનિંગના ઠરાવો, 10 લાઇટિંગ વિભાગના ઠરાવો તો 6 વોટર વર્ક્સને લગતા ઠરાવોનો વિરોધ, બહુમતી, દેકીરો, આક્ષેપબાજી વચ્ચે મંજૂર થયાના સમાચારો મળ્યા છે. ખાસ તો મહુવાના વિકાસમાં ટાઉન હોલ 8 કરોડના ખર્ચે બનનાર છે, તો શાક માર્કેટ અને જસવંત મહેતા ભવનના કાર્યો અને જર્જરિત વસાહતના કામોને આગળ વધારીને વિકાસને વાચા અપાશે. તો એક નગરસેવકના જણાવ્યા મુજબ યોગ્ય લાયકાત વગરના માણસોને પાલિકા ખાતે કામે રખાઈ રહ્યા છે. ત્યારે આજે પણ સોલિડ વેસ્ટ મેનેજમેન્ટમાં સરકારશ્રીના નિયમ મુજબ નિયુક્ત કરવાના હતા અને નિયુક્ત થઈ પણ ગયા, પણ તેમાં પણ યોગ્ય લાયકાત ન હોવાનું જણાઈ રહ્યું છે. ટૂંકમાં આજની સામાન્ય સભામાં તમામ ઠરાવોને તો મંજૂરી તો મળી જ ગઈ, પણ શાસક પક્ષના 25 સભ્યો હોવા છતાં આ 25 સભ્યોને જ એકબીજા સાથે વિરોધ હતો તેવું જણાઈ રહ્યું છે. બાકી એકાદ બે ઠરાવોમાં શાસક પક્ષ સિવાયના સભ્યોએ વિરોધ નોંધાવ્યો હતો. નવા કામોને મંજૂરી મળી પણ ગઈ, પણ શું આવા કામોમાં ગુણવત્તા, યોગ્યતા તપાસ કરવામાં આવે છે ખરી? જૂના કામોમાં પણ લોટ પાણીને લાકડા જ હતા, તેની પણ તપાસ થઈ જ નથી. મહુવા નગરની હદમાં કેટલાય કામો થઈ ગયા, પૈસા પણ ચૂકવાઈ ગયા, પણ જે કામો મહુવા નગરની હદમાં થયા જ નથી તેના બિલો પણ લાખો રૂપિયામાં ચૂકવાઈ ગયા, તેની તો તપાસ જ નથી થતી.
મહુવા નગરના લોકો વિકાસ તો ઝંખે છે, પણ વિકાસની આડો જ વિકાસ આવે છે. આજની સામાન્ય સભામાં વિકાસની વાતોને બહાલી તો અપાય, પણ વિકાસની બે ટીમો થઈ ગઈ છે. શાસક પક્ષમાં ટીમ એ અને ટીમ બી કાર્યરત છે. બંને ટીમોના વિરોધ વચ્ચે મહુવાની પ્રજા ટેક્સ ભરીને પણ હેરાન થશે તેમાં કોઈ શંકા નથી. ભારત દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી વિકાસની વાતોને અને વિકાસના કામોને વાચા આપે છે અને વિકાસની રાહ પર જ ચાલે છે, ત્યારે આ મહુવા નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીના સભ્યો જ વિકાસનો વિરોધ કરે છે. જોઈએ આગલા દિવસોમાં વિકાસને લઈ બંને ટીમો ભેગી થશે? શું ભારતીય જનતા પાર્ટી ભારતીય જનતા પાર્ટી સાથે બેસશે? શું એ ટીમ અને બી ટીમ હાથ મેળવી સાથે બેઠશે? જોઈએ આગલા દિવસોમાં વિકાસનું શું થાય છે. મહુવા શહેરમાં જગ્યા ભાડે આપવાની છે તો આજે જ સંપર્ક કરો. મહુવા શહેરની એકદમ મધ્યમાં.